વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે સામાજિક ભાષા વિજ્ઞાનની વાત કરી ત્યારે મેં કહેલું કે એક જ લેક્ચર મૂકું છું અને બાકીના પછી, તો એની અંદર થોડાક બીજા મુદ્દા પણ સમજવા જરૂરી છે. એટલે પહેલો જે મુદ્દો હતો જેમાં આપણે ત્રણ અભિગમની વાત કરેલી, આજે એક મુદ્દો પહેલાં સ્પષ્ટ કરીશ, ભાષાની પ્રકૃતિ કેવી, સમધર્મી અને વિષમધર્મી. આ કર્યા પછી સામાજિક સંદર્ભ અને ભાષાભેદ પર જઈશ. પણ આ બધું આવે છે સામાજિક ભાષા વિજ્ઞાનમાં જ. તો આજનો મુદ્દો છે ભાષાની પ્રકૃતિ સમધર્મી અને વિષમધર્મી. સામાજિક સંદર્ભમાં ભાષાના વિધિવત અભ્યાસનો પ્રારંભ આમ તો લગભગ ગઈ સદીથી, એટલે કે વીસમી સદીથી જ શરૂ થયો એમ કહી શકાય. પહેલાં તો ભાષાનું સમાજ નિરપેક્ષ સ્વરૂપ જ ભાષાવિદોના અભ્યાસનું કેન્દ્ર રહ્યું હતું. ભાષાને એ સમાજ નિરપેક્ષ માનીને અભ્યાસ કરતા હતા, પણ ભાષા સમાજ નિરપેક્ષ છે જ નહીં, હોઈ શકે જ નહીં. સ્વીસ સ્વિટ્ઝરલેન્ડ સ્વીસ ભાષા વિજ્ઞાની સોશ્યુરે કહ્યું હતું કે ભાષા દ્વિપરિમાણી છે. આ બે પરિમાણને Saussure langue, L A N G U E langue અને parole P A R O L E તરીકે ઓળખાવે છે. હું દરેક વિદ્યાર્થીને વારે વારે કહીશ કે જ્યાં સુધી તમે સોશ્યુર નહીં સમજો ત્યાં સુધી તમે આ બધું નહીં સમજી શકો. નહીં લકા આવડે, નહીં ફૂકો આવડે, નહીં રોલા બાર્થ આવડે, કશું નહીં આવડે. સોશ્યુર બધાના પાયામાં પડેલા છે અને સોશ્યુરના બે વિડીયો મેં કરેલા છે, બહુ જ પાયાની સમજ એની અંદર છે. એટલે આ લાંગ શું અને પારોલ શું એ તમારે સોશ્યુર સાંભળવું જ પડે. સોશ્યુર કહે છે ભાષા દ્વિપરિમાણી છે. આ બે પરિમાણોને એ લાંગ અને પારોલ તરીકે ઓળખાવે છે. દરેક ભાષાના મગજમાં અસ્તિત્વ ધરાવતા ભાષા, દરેક ભાષકના, ભાષક એટલે હું અને તમે બોલવાવાળા, દરેક ભાષકના મગજમાં અસ્તિત્વ ધરાવતા ભાષા સ્વરૂપને સોશ્યુર લાંગ કહે છે અને ભાષક દ્વારા થતા ભાષાના પ્રયોગને એ પારોલ કહે છે. એટલે એક રીતે જો જોઈએ તો આપણે જેને the language, ભાષા કહીએ છીએ, એને સોશ્યુર લાંગ કહે છે અને હું એને હું અને તમે જેને વાણી, બોલી કહીએ છીએ એને એ પારોલ કહે છે. લાંગ દરેક ભાષકના મગજમાં સમાન સ્વરૂપે હોય છે, એટલે કે એની પ્રકૃતિ સમધર્મી, સમધર્મી એટલે હોમોજીનિયસ.
લાંગ દરેક ભાષકના મગજમાં સમાન સ્વરૂપે હોય છે એટલે એની પ્રકૃતિ સમધર્મી, હોમોજીનિયસ હોય છે. જ્યારે ભાષાનો પ્રયોગ અલગ અલગ સામાજિક સંદર્ભોમાં અલગ અલગ વ્યક્તિઓ દ્વારા થતો હોવાથી એની પ્રકૃતિ વિષમધર્મી એટલે હિટરોજેનિયસ હોય છે. સોશુર પેરોલને ઝાઝું મહત્ત્વ આપતા નથી. એમના મતે ભાષા વિજ્ઞાનનું લક્ષ્ય સમધર્મી ભાષા વ્યવસ્થા એટલે કે લાંગ છે. ચોમ્સ્કી પણ ભાષા ક્ષમતા એટલે કે લિંગ્વિસ્ટિક કોમ્પિટન્સને જ અધ્યયનનું મુખ્ય કેન્દ્ર માને છે. આમ ભાષાના વિષમધર્મી સ્વરૂપને બદલે સમધર્મી સ્વરૂપને જ વિશેષ મહત્ત્વ મળ્યું છે. સોશુર અને બ્લૂમફિલ્ડે ભાષાના સંરચનાત્મક વિશ્લેષણ પર વધુ ધ્યાન આપ્યું. ચોમ્સ્કીએ આ પરંપરાને એક નવી દિશા આપી. એમણે ભાષાનું મૂળ ધ્વનિ, રૂપ કે વાક્યમાં નહીં. ચોમ્સ્કીએ કહ્યું, ભાષાનું મૂળ ધ્વનિ, રૂપ કે વાક્યમાં નહીં, પણ માણસના ચિત્તમાં હોવાનું જણાવ્યું. આથી ભાષા એ અભ્યાસનો મૂર્ત નહીં પણ અમૂર્ત વિષય બની. એનું વ્યાકરણ ભાષા વિશિષ્ટ નહીં પણ સર્વભાષા સાર્વભૌમ વ્યાકરણ બન્યું, કારણ કે અહીં જે છે એ સરખી છે એવું આ લોકો માને છે. બંને બે મોટા ભાષા વૈજ્ઞાનિક છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ભાષાના સમધર્મી સ્વરૂપ અંગેના ખ્યાલમાં ફેરફાર થયા છે. સમાજ ભાષા વિજ્ઞાન અનુસાર ભાષાની વિષમધર્મી પ્રકૃતિ મહત્વની છે. ભાષા વૈજ્ઞાનિકો સમધર્મી એટલે કે લાંગને મહત્વ આપે છે, પણ સમાજ ભાષા વિજ્ઞાન એ પેરોલને મહત્વ વધારે આપે છે. બોલી એ મહત્વની છે, the language, ભાષા એ નહીં. સમાજ ભાષા વિજ્ઞાન અનુસાર ભાષાની વિષમધર્મી પ્રકૃતિ જ મહત્વની છે. સમધર્મી ભાષા સમધર્મી ભાષા વ્યવસ્થાનું અસ્તિત્વ મગજમાં હોવાથી તે અમૂર્ત છે. આ ભાષા વ્યવસ્થા આપણને સાંભળવા મળતી ન હોવાથી, જે અમૂર્ત છે એ સાંભળવા નહીં મળે અથવા એનો પ્રત્યક્ષ અનુભવ થતો ન હોવાથી સમધર્મી ભાષા વ્યવસ્થાનો વિભાવ શંકાસ્પદ બની જાય છે. લોકોના ભાષા વ્યવહારમાં જેટલા ભાષા ભેદ જોવા મળે છે અને સામાજિક સંદર્ભના આધારે લોકો જે રીતે ભાષા વિકલ્પોમાંથી એક ભેદને પસંદ કરી એનો ઉપયોગ કરે છે, એ જોતા ઉપરોક્ત ભાષા વિચારના વિદ્વાનોએ એવું તારણ કાઢ્યું છે કે ભાષાની પ્રકૃતિ વિષમધર્મી હોય છે. સમાજ ભાષા વિજ્ઞાની વિલિયમ લબોવ લબોવ કહે છે, સમાજ પોતે વિષમધર્મી હોવાથી ભાષા પણ વિષમધર્મી પ્રકૃતિની હોય છે. સમાજ ભાષા વિજ્ઞાનના જવાબ આપનારા વિદ્યાર્થીઓ માટે આ બહુ જ મહત્વનો મુદ્દો છે. સમાજ ભાષા વિજ્ઞાની વિલિયમ લબોવ કહે છે, સમાજ પોતે વિષમધર્મી હોવાથી ભાષા પણ વિષમધર્મી પ્રકૃતિની હોય છે. વિલિયમ લબોવ ઓગણીસો છાસઠમાં અને જોશુઆ ફિશમન ઓગણીસો અડસઠમાં ભાષાના અભ્યાસને એક નવું પરિમાણ આપે છે અને ભાષાને એક સામાજિક ઘટના માને છે. અહીં સમાજ ભાષા વિજ્ઞાનનો પદ્ધતિસર અભ્યાસ શરૂ થયો હોવાનું કહી શકાય. ચોમ્સ્કીએ ભાષાને સમરૂપ હોમોજીનિયસ ગણી હતી, પરંતુ સમાજ ભાષા વિજ્ઞાનીઓએ ભાષાને વિષમરૂપ હિટરોજનિયસ ગણી. ભાષા પર સામાજિક સંદર્ભોનો પ્રભાવ પડે છે એવું માનીએ તો તેમાં અનેક ભેદ અને ઉપભેદોની શક્યતા પણ સ્વીકારવી પડે. ભાષા સાથે સામાજિક સંદર્ભ સંકળાવવાના કારણે ભાષાની પરિભાષા જ બદલાઈ ગઈ. ભાષા કોડ એટલે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી જેવી ભાષાઓ કે સૌરાષ્ટ્રી, સુરતી, પટ્ટણી જેવી પ્રાદેશિક બોલીઓ અને ભાષિક શૈલીઓ. એવી જ રીતે સમાજ એટલે બે વ્યક્તિ કે બે કે વધુ સમુદાયોનો સામાજિક સંપર્ક, એવો એનો અર્થ થાય સમાજનો. આ ભાષિક તથા સામાજિક વિભેદો વચ્ચેના સહસંબંધોનું સમાજ ભાષા વિજ્ઞાન અધ્યયન કરે છે. સમાજ ભાષા વિજ્ઞાન નામ સૂચવે છે તેમ તે સમાજશાસ્ત્ર અને ભાષા વિજ્ઞાન એ બંનેના યોગથી બનેલો વિષય છે. અમુક સીમા સુધી બંનેની સરહદો ભેગી પણ થાય છે. દાખલા તરીકે ભાષાઓ કે બોલીઓના સામાજિક વર્ગીકરણની વાત આવે ત્યારે ભાષા વિજ્ઞાન સમાજ વિજ્ઞાનની મદદ લેશે, પણ તેમાં ભાષા સાથે જે બાબતોને પ્રત્યક્ષ સંબંધ ન હોય એમાં એ રસ નહીં લે. એવી જ રીતે સમાજ વિજ્ઞાનીઓ ભાષાને શુદ્ધ, મિશ્રિત, ઉચ્ચવર્ગીય, નિમ્નવર્ગીય આદિ કોટીઓમાં વર્ગી વર્ગીકૃત કરશે, પણ તેનાથી આગળ ધ્વનિ ઘટક, રૂપ ઘટક વગેરે સુધી તે નહીં જાય. ભાષાની વિવિધ અભિવ્યક્તિઓ દ્વારા જે તે સમાજ વિશે પણ ઘણું જાણવા મળે છે. દાખલા તરીકે સર્વનામ, રંગ, શબ્દાવલી, સંબોધન, આ શબ્દો, સંબોધન માટેના શબ્દો વગેરે ભાષા વિજ્ઞાનીઓ માટે જેટલા રસના વિષય છે એટલા જ સમાજ વિજ્ઞાનીઓ માટે પણ મહત્ત્વના છે. એવી જ રીતે માનક ભાષા, રાષ્ટ્રભાષા, સંપર્ક ભાષાની પસંદગી, ભાષાના માનકીકરણની પ્રક્રિયા, ભાષા નિયોજન, ભાષા નીતિ, ભાષા નિભાવ તથા ભાષા ધોવાણ જેવી બાબતો ભાષા વિજ્ઞાન અને સમાજ વિજ્ઞાન બંને માટે સમાન મહત્ત્વના વિષય છે. વિકસિત દેશોની તુલનામાં વિકાસશીલ અને પછાત દેશોમાં આ બધી બાબતો અંગે અનેક પ્રશ્નો હોય છે અને એમના ઉકેલ માટે આ બંને ક્ષેત્રોના નિષ્ણાતોની જરૂર પડે છે. તો સમાજ ભાષા વિજ્ઞાનનો આ બીજો મહત્ત્વનો મુદ્દો, એની આગળ વાત હજી બીજા લેક્ચરમાં કરીશ.